નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai academyમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. ચલો, તો બધાને આજે હેપી હોલી. ઓકે, આજના દિવસની શુભકામનાઓ. ઓકે, ચલો તો આગળ વધીએ. ચલો, હું આજે તમારી માટે ઉદ્યોગની અંદર થી જે બી PYQ પ્રશ્નો પૂછાય છે એ તમારી માટે લઈને આવેલી છું. ઓકે, ચલો આગળ જઈએ. જો વિદ્યાર્થી મિત્રો, અમારી ટીમ દ્વારા દરરોજ તમને 5 કલાક લાઈવ લેક્ચર પ્રોવાઈડ કરવામાં આવે છે. સવારે 10 વાગ્યાથી લઈ અને 3 વાગ્યા સુધી દરેક વિષયના યુટ્યુબ ઉપર લાઈવ લેક્ચર હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અમારી ચેનલ સાથે ના જોડાયા હોય તો જોડાઈ જાઓ, જેથી અમારા આવનારા દરેક વિડીયો છે તમને સૌપ્રથમ મળતા રહે. અને બીજું ખાસ કે જો તમે અમારા Telegram ચેનલની અંદર ના જોડાયા હોય તો જોડાઈ જાઓ, જેથી અમારા આવનારા દરેક એમની અંદર PDF છે, એમની અંદર મૂકવામાં આવતા કોન્સ્ટેબલના પેપર છે એ તમને મળતા રહે. અને હા, જો તમારે આગલા પ્રશ્નપત્ર પણ જોતા હોય તો એ Telegram ચેનલની અંદર ઉપલબ્ધ છે. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, તો આજનો આપણો જે ટોપિક છે શરૂ કરીએ. જો આ રહ્યું આ ટાઈમ ટેબલ. સવારે જો મેથ્સનો 10 વાગે રિઝનિંગ છે, 11 વાગે જીઓગ્રાફી, 12 વાગે હિસ્ટ્રી, 2 વાગે અને પોલિટી છે 3 વાગે. તો આ દરરોજ 5 કલાક અમે તમને લાઈવ લેક્ચર પ્રોવાઈડ કરીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાનને કયો ઉદ્યોગ છે નુકસાન પહોંચાડે છે? થર્મલ સ્ટેશન છે, ટાઇલ્સ ઉદ્યોગ છે, ઈંટ ઉદ્યોગ છે કે કાપડ ઉદ્યોગ છે? જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પૂછેલું છે કે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એને કયો ઉદ્યોગ છે નુકસાન પહોંચાડે છે? તો આ જે થર્મલ જે સ્ટેશન જે છે એ આ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એમને નુકસાન પહોંચાડે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. જો ભારતમાં છે ક્ષણ ઉદ્યોગ કયા દેશની મૂડીથી સ્થપાયો હતો? જાપાન છે, ઇંગ્લેન્ડ છે, ચીન છે કે જર્મની છે? ચલો વિદ્યાર્થી મિત્રો, જુઓ, જો ભારતમાં જે ક્ષણ ઉદ્યોગ છે એ કયા દેશની મૂડીથી સ્થપાયો હતો? તો આ જે ઇંગ્લેન્ડ દેશ છે, ઓકે, એમની મૂડીથી આપણને અહીંયા જે ક્ષણ ઉદ્યોગ છે એ સ્થપાયો હતો. અને ક્ષણની અંદર સૌથી વધુ જો ઉત્પાદન આપણે કરતું હોય તો એ પશ્ચિમ બંગાળ છે. ઓકે, અને નિકાસ બાંગ્લાદેશ પછી જો નિકાસની અંદર હોય તો બીજું સ્થાન આપણું છે. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ જઈએ. ચલો, અટીરા ટેક્સટાઇલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? વડોદરા, સુરત, અમદાવાદ કે રાજકોટ? ચલો, જો આ અટીરા ટેક્સટાઇલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જે છે એ ક્યાં આવેલું છે? વડોદરા, અમદાવાદ, સુરત કે રાજકોટ? તો આપણે બધાને ખબર છે અમદાવાદમાં આવેલું છે. ઓકે, જેને આપણે ડેનિમ સિટી તરીકે ઓળખીએ છીએ. ઓકે, ભારતનું માન્ચેસ્ટર તરીકે ઓળખીએ છીએ. તો આવા અલગ અલગ નામો આ કારણે જ અહીંયા પડેલા છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ જઈએ. ચોથો પ્રશ્ન આપણો કે ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખીણોમાંથી જરૂરી પથ્થરો મળે છે? ઓકે, તારંગાના, બનાસકાંઠાના, રાજપીપળાના કે ચોટીલાના? જો અહીંયા પ્રશ્ન પૂછેલો છે કે ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળે છે, એટલે આ અકીકના જે પથ્થરો છે ક્યાંથી મળે છે પૂછેલું છે. ઓકે, તો આ રાજપીપળાની અંદરથી આપણને જે છે આ અકીકના ઉદ્યોગ માટે આપણને પથ્થર મળે છે. ઓકે, ચલો, નીચેનામાંથી કયો ઉદ્યોગ છે માટી સાથે સંકળાયેલો નથી? નાળિયેરી છે, સૂતર છે, ડેરી છે કે શણ છે? ઓકે, જો શણની અંદર મેં હમણાં જ આપણે કીધું કે ભારતની અંદર સૌથી વધારે શણ જે છે એ પશ્ચિમ બંગાળની અંદર એ ઉત્પાદન કરે છે. ઓકે, અને ત્યારબાદ આપણે નિકાસની અંદર પણ બાંગ્લાદેશ પછી બીજું સ્થાન ધરાવીએ છીએ. તો હવે આપણે બધાને ખબર છે, અહીંયા પૂછેલું છે કે માટી સાથે સંકળાયેલ, તો માટી સાથે નાળિયેર છે સંકળાયેલ છે, સૂતર જે છે સંકળાયેલું છે, આ શણ જે છે એ પણ એની સાથે સંકળાયેલું છે. પણ આ જે ડેરી જે છે તો ડેરી ઉદ્યોગને માટી સાથે કોઈ લેવા દેવા નથી. ઓકે, તો ત્યાં જવાબ આવશે ડેરી. ભારતમાં ખાતરનું સૌપ્રથમ કારખાનું કયા રાજ્યમાં પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું? તમિલનાડુ, કેરળ, કર્ણાટક કે આંધ્રપ્રદેશ? ચલો વિદ્યાર્થી મિત્રો, જો ભારતની અંદર સૌપ્રથમ જે છે ખાતરનું જે કારખાનું છે અલગ અલગ રીતે સલ્ફેટનું છે, ફોસ્ફરસનું છે, અલગ અલગ રીતે સ્થાપવામાં આવેલું છે. પણ જ્યારે સૌપ્રથમ તમને પૂછવામાં આવે, ઓકે, સૌપ્રથમ જ્યારે બી તમને પૂછવામાં આવે તો આ તમિલનાડુની અંદર, ઓકે, તમિલનાડુની અંદર છે ભારતમાં સૌપ્રથમ છે કારખાનું સ્થાપવામાં આવેલું હતું. ઓકે, 1906 ની અંદર.
1906. ઓકે, ત્યાર પછી બીજી બીજી અલગ અલગ જગ્યાઓએ આપણે જોવા મળે છે બાકીના. ચલો, ખેતીને ઉદ્યોગનો દરજ્જો આપનાર પ્રથમ રાજ્ય કયું છે? ચલો, મહારાષ્ટ્ર છે, ઉત્તરાખંડ છે, ગુજરાત છે કે મધ્યપ્રદેશ છે? જો ખેતીથી આપણે સૌથી સારો, કારણ કે આપણે કોઈ પણ ઉદ્યોગની અંદર કાચા માલની જરૂરિયાત હોય તો એ કાચો માલ છે એ આપણે આ ખેતી દ્વારા પૂરો પાડી શકીએ છીએ. ઓકે, અને ઉદ્યોગની અંદર ખાસ કરીને જો કાચો માલ ક્યાંયથી જોતો હોય તો ખાસ કરીને ઊન છે, કાપડ છે, આપણે જે બી બનાવીએ, ઓકે, સુતરાઉ કાપડ છે તો એની અંદર જે કપાસ છે, તો એ બધી બાબતો જે છે એ ખેતી સાથે સંકળાયેલી છે. અને આ માટે જ જે ખેતીના ઉદ્યોગનો જ્યારે દરજ્જો છે એ મહારાષ્ટ્ર દ્વારા આપવામાં આવેલો છે. ઓકે, કારણ કે ખેતીથી જ આપણે અમુક છે કાચો માલ ત્યાંથી જ આપણને મળી રહે છે. ઓકે, જો ઉદ્યોગના અલગ અલગ પ્રકારો છે, કોઈ નાનો ઉદ્યોગ છે, મોટો ઉદ્યોગ છે, ઓકે, અને એની અંદર પણ જાહેર ઉદ્યોગ, તો આ બધી જાતના જે ઉદ્યોગો છે અને એની અંદર ખાસ કરીને કૃષિ ઉદ્યોગને વધારે પડતો જ્યારે, કારણ કે એમની અંદરથી આપને સૌથી વધુ છે કાચો માલ પ્રાપ્ત થાય છે. ઓકે, ચલો, ભિલાઈ છે, બોકારો છે, ભદ્રાવતી છે વગેરે સ્થળો કયા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે? દૂધ છે, સિમેન્ટ છે, ઓટોમોબાઈલ છે કે લોખંડ અને પોલાદ છે? ચલો, જો તો અહીંયા ભિલાઈ છે, બોકારો છે, ભદ્રાવતી છે વગેરે સ્થળો જે છે કયા ઉદ્યોગ સાથે સંકળાયેલ છે એવો પ્રશ્ન છે. અને આ તમામ જે છે એ લોખંડ અને પોલાદ સાથે સંકળાયેલા છે. ઓકે, અને આપણે ખાસ અહીંયા ભારતની અંદર જો ઉદ્યોગનું મહત્વ એટલે કે વધારે પડતા જે ઉદ્યોગનું મહત્વ હોય તો એ લોખંડ પોલાદ છે, રેશમી કાપડ છે, શણ છે, ઓકે, તાંબુ, એલ્યુમિનિયમ છે, તો વગેરે જેવા જે ઉદ્યોગો છે એમનું વધારે પડતું મહત્વ અહીંયા આપણે અહીંયા જોવા મળે છે. ઓકે, ચલો, દેશની કેટલા ટકા દવાઓ અને ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ્સનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે? ચલો, 20%, 45%, 60% કે 75%?
ચલો, જો દેશની અંદર કેટલા ટકા દવાઓ અને ફાર્માસ્યુટિકલ જે પ્રોડક્ટો છે એનું ગુજરાતની અંદર ઉત્પાદન પૂછેલું છે, તો ગુજરાતની અંદર આપણું ઉત્પાદન જે છે એ 45% છે. ઓકે, ગુજરાતની અંદર પૂછેલું છે એટલે આપણું જે ઉત્પાદન છે એ 45% છે. અને જો વિશ્વની અંદર આપણે ત્રીજું સ્થાન ધરાવીએ છીએ. જો એવું પૂછે કે ભારત જે છે દવા માટે કેટલામું સ્થાન ધરાવે છે વિશ્વની અંદર, તો આપણે વિશ્વની અંદર ત્રીજું સ્થાન ધરાવીએ છીએ. ઓકે, આ દવા અને ફાર્મા જે પ્રોડક્ટ છે એમની માટે. ચલો વિદ્યાર્થી, જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા Telegram ચેનલની અંદર ના જોડાયા હોય તો જોડાઈ જજો. જો અહીંયા ઇન્સ્ટાગ્રામની લિંક છે, અહીંયા વોટ્સએપની લિંક છે અને અહીંયા Telegram ની પણ લિંક તમને આપેલી છે. જો વિદ્યાર્થી મિત્રો તમે બધા જ જેમની જોડે છે Telegram ના હોય એ WhatsApp ગ્રુપની અંદર જોડાઈ શકે. ઓકે, કારણ કે અમે અહીંયા દરેક જે લેક્ચર લઈએ છીએ એમની ડાયરેક્ટ પીડીએફ છે તમને મૂકીએ છીએ. ઓકે, અને ત્યારબાદ પ્લસ એ કે એમની અંદર દર રવિવારને દિવસે ખાસ તમારી માટે પ્રેક્ટિસ માટે કોન્સ્ટેબલનું પેપર મૂકવામાં આવે છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમે આ Telegram ચેનલની અંદર ના જોડાયા હોય તો જોડાઈ જજો. ઓકે, ચલો આગળ જઈએ. જો સમાચાર પત્રના કાગળ માટેની પહેલી પેપર મિલની સ્થાપના ક્યાં થઈ હતી? ચલો, જો અહીંયા પૂછેલું એવું છે કે આ સમાચાર પત્રના કાગળ માટેની પહેલી પેપર મિલ છે ક્યાં સ્થાપવામાં આવી હતી? તો આ નેપાનગરની અંદર આ જે છે એ સ્થાપવામાં આવી હતી. ઓકે, મધ્યપ્રદેશની અંદર 1947માં, 1947માં મધ્યપ્રદેશ નું કયું ગામ? તો કે આ નેપાનગર. ઓકે, ચલો હવે અહીંયા એક વાત કરું. આ હોશંગાબાદ જે છે, આ હોશંગાબાદની અંદર આપણને જે ચલણી નાણું બનાવીએ છીએ એની માટેના જે કાગળો બનાવવાના હોય છે એ આ હોશંગાબાદની મિલમાં બને છે. ઓકે, કોઈ એવો પ્રશ્ન પૂછાઈ જાય કે હોશંગાબાદની અંદર જે કયા કાગળો બનાવવામાં આવે છે, તો કે ત્યાં ચલણી નોટોના કાગળ બનાવવામાં આવે છે. અથવા તો પ્રશ્ન એવો પૂછાઈ જાય કે ચલણી નોટોના જે કાગળો છે એ કઈ જગ્યાએ બનાવવામાં આવે છે, તો આ હોશંગાબાદની અંદર બનાવવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો ભારતમાં સૌપ્રથમ સિમેન્ટનું કારખાનું કયા સ્થાપવામાં આવ્યું હતું? દિલ્હી છે, કોલકાતા છે, ચેન્નઈ છે કે મુંબઈ છે?
ચલો વિદ્યાર્થી મિત્રો, જો ભારતમાં છે સૌપ્રથમ સિમેન્ટનું કારખાનું જે છે ક્યાં સ્થાપવામાં આવેલું હતું? તો કે આ ચેન્નઈની અંદર 1904માં સ્થાપવામાં આવેલું. ઓકે, ભારતની જ્યારે બી ભારતની અંદર સૌપ્રથમ સિમેન્ટનું કારખાનું પૂછાય તો ચેન્નઈની અંદર આવે. ઓકે, ગુજરાતની અંદર તો તમને બધાને ખબર છે, પોરબંદર રાણાવાવની અંદર છે સફેદ સિમેન્ટનું. ઓકે, અલગ અલગ જગ્યાએ છે એ તમને સિમેન્ટના ગુજરાતની અંદર બી જોવા મળે છે, ભારતની અંદર પણ તમને જોવા મળે છે. ઓકે, ગુજરાતની અંદર જ્યારે બી પૂછાય તો પોરબંદર છે. ઓકે, અને ત્યાં ખાસ કરીને સફેદ સિમેન્ટ, ઓકે, નું કારખાનું છે. ચલો, ભારતમાં કેટલા ઉદ્યોગનો સમાવેશ છે કોર ઉદ્યોગમાં થાય છે? ચલો, 6 છે, 8 છે, 9 છે કે 10 છે? તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન એવો પૂછેલો છે કે ભારતની અંદર કેટલાક ઉદ્યોગોનો સમાવેશ છે કોર ઉદ્યોગમાં થાય છે. આ કોર ઉદ્યોગની અંદર ખાસ કરીને છે વિદ્યુત છે, પેટ્રોલિયમ છે, લોખંડ પોલાદ છે, એ બધા ઉદ્યોગોનો અહીંયા સમાવેશ કરવામાં આવેલ છે. અને એની અંદરથી ખાસ કરીને આપણને જો કોઈ વધારે હિસ્સો હોય, 28% જેટલો હિસ્સો જે છે એ પેટ્રોલિયમનો છે. ઓકે, અને અહીંયા જે 8 જેટલા જે ઉદ્યોગો છે એનો આ કોરની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. ઓકે, જો કઈ ઔદ્યોગિક નીતિ અંતર્ગત મૂળભૂત ઉદ્યોગ એટલે કે કોર ઇન્ડસ્ટ્રીની વિચારધારા અપનાવવામાં આવી છે? ઔદ્યોગિક નીતિ 1948, ઔદ્યોગિક નીતિ 1969, ઔદ્યોગિક નીતિ 1973 અને ઔદ્યોગિક નીતિ 1991. ચલો વિદ્યાર્થી, જો મેં તમને હમણાં જ કીધું કે આપણી જે કોર ઉદ્યોગો છે એની અંદર કોલસો છે, વિદ્યુત છે, લોખંડ પોલાદ છે, પેટ્રોલિયમ છે, રિફાઇનરી છે, કાચું તેલ છે. ઓકે, આવા બધા જે કોર ઉદ્યોગની અંદર એમનો સમાવેશ થાય છે. આ સમાવેશ જે થાય છે એમની નીતિ જે છે એ ક્યારે અમલમાં આવી, એવો અહીંયા જે વિચારધારા છે અપનાવવામાં આવી એ પૂછેલું છે. તો જો આ વિચારધારા જે છે એ એમઆરટીપીએસ દ્વારા અમલમાં, તો મતલબ એ વિચારધારા ત્યાંથી શરૂ થઈ. ત્યારબાદ 1973ની અંદર, ઓકે, 1973ની અંદર આ વિચારધારા જે છે અમલમાં આવી. ઓકે, અહીંયા પ્રશ્ન બી એવો પૂછેલો છે. ઓકે, વિચારધારા છે એમઆરટીપીએસ દ્વારા જે વિચારવામાં આવી ગયું ત્યાર પછી જે છે, ઓકે, કે અમલમાં અપનાવવામાં ક્યારે આવી? તો આ ઔદ્યોગિક નીતિ છે 1973 ની અંદર અપનાવવામાં આવી. ઓકે, ચલો, ભારતમાં દિવાસળીના પ્રથમ કારખાનાની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? મુંબઈ છે, કોલકાતા છે, અમદાવાદ છે કે દિલ્હી છે? જો ભારતની અંદર દિવાસળીનું જે પ્રથમ કારખાનું જે છે એ 1921માં અમદાવાદની અંદર, ઓકે, આ અમદાવાદની અંદર આપણે સ્થાપવામાં આવેલું. ઓકે, એટલે આપણો જવાબ થશે સી. ઓકે, ક્યારે? તો કે 1921માં. ઓકે, ચલો આગળ જઈએ. એશિયાનું સૌથી સેજ એટલે કે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન કયું છે? કંડલા, ધોલેરા, વિશાખાપટ્ટનમ કે કોચી? જો વિદ્યાર્થી મિત્રો, સેઝ એટલે શું તો પેલા કહી દો. સેઝ એટલે એવો સ્પેશિયલ ઇકોનોમિક ઝોન કે જ્યાં બીજા જે વિસ્તારો કરતા, બીજા જે વિસ્તાર જે છે, વેપાર ક્ષેત્ર જે છે, એની અંદરના નિયમો બીજા ક્ષેત્રની અંદર થોડાક અલગ હોય, પણ અહીંયા સ્પેશિયલ ઇકોનોમિક્સ ઝોન જ્યારે જાહેર કરે તો ત્યાં એક ખાસ નિયમો જે છે એ લાગુ કરવામાં આવે. એનું કારણ પણ એવું છે કે જો અમુક વિસ્તારની અંદર ખાસ કરીને આપણે અમુક બાબતો માટે પ્રતિબંધ હોય કે અહીંયા આ વસ્તુ છે નહીં આવે. ઓકે, આપણે ખાસ કરીને ગુજરાતની અંદર જોઈએ તો કે એની અંદર દારૂબંધી છે, તો દારૂ છે એ બધી જગ્યાએ ઉપલબ્ધ નહીં. પણ હવે અમુક કેવું છે, અહીંયા કંડલા જે છે તો ત્યાં એવી વસ્તુ છે કોઈ મતલબ ધાતુ ગોળા જે છે, તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે નિકાસ થતો હોય કે આયાત જે થતી હોય તો એ બંદરથી બીજા બંદર જવા માટે તો એવા નિયમ એ ત્યાં સ્પેશિયલ ઇકોનોમિક્સ ઝોન જાહેર કરવામાં આવે. ઓકે, હવે આપણી પાસે સૌથી પહેલા કરાચી બંદર હતું. ઓકે, હવે પાકિસ્તાન આપણે બંને અલગ થઈ ગયા, કારણ કે ત્યારે સૌથી વધારે આપણે કરાચી બંદરનો જે ઉપયોગ કરતા હતા. હવે આ કરાચી બંદર છે પાકિસ્તાનમાં જતું રહ્યું. ત્યારબાદ આપણો બધો જે વેપાર છે આપણે કંડલાથી શરૂ કરેલો અને કંડલા જે છે, ઓકે, થોડાક ટાઈમ પછી એમને આ સ્પેશિયલ ઇકોનોમિક્સ ઝોન તરીકે એમને જાહેર કરેલું. ઓકે, આપણો જવાબ આવશે એ. ઓકે, ચલો, જો દેશની પ્રથમ ભારતીય રેલ રાષ્ટ્રીય એકેડમી ક્યાં શરૂ કરવામાં આવે છે? અમદાવાદ છે, વડોદરા છે, મુંબઈ છે કે દિલ્હી? જો અહીંયા પ્રશ્ન એવો પૂછેલો છે કે દેશની પ્રથમ ભારતીય રેલ રાષ્ટ્રીય એકેડમી, આ રાષ્ટ્રીય એકેડમી જે છે એ આ વડોદરાની અંદર, ઓકે, શરૂ કરવામાં આવે છે. ઓકે, ચલો, ભારતમાં ઊનનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? પંજાબ છે, મહારાષ્ટ્ર છે, ઉત્તર પ્રદેશ છે કે રાજસ્થાન છે? ચલો, જો ભારતમાં છે ઊનનું સૌથી વધુ જે ઉત્પાદન જે કરતું હોય તો એ રાજસ્થાન છે. ઓકે, રાજસ્થાનની અંદર સૌથી વધુ ઊનનું ઉત્પાદન જોવા મળે છે. ઓકે, અને જો કાચા માલ વિશે આપણે વાત કરીએ તો પંજાબની અંદરનું એક ગામ છે ફિરોઝપુર, ત્યાં આપણને આ કાચા માલ જે છે એ ઉપલબ્ધ થાય છે. ઓકે, જો વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા ના જોડાયા હોય તો બધા વિદ્યાર્થી મિત્રો જોડાઈ જજો. ઓકે, અમારી એકેડમી દ્વારા તમને દરરોજ જે છે એ 5 કલાક દરરોજ ડેઈલી તમને લાઈવ લેક્ચર પ્રોવાઈડ કરવામાં આવે છે. પ્લસ કે તમને સન્ડેના દિવસે જે છે એ મોક ટેસ્ટ ફ્રી આપવામાં આવે છે અને ત્યારબાદ એ પૂરેપૂરી મોક ટેસ્ટનું મંડેના દિવસે તમને સોલ્યુશન કરાવવામાં આવે છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. ઓકે, જો અમારી Telegram ચેનલની અંદર ના જોડાયા હોય તો જોડાઈ જાઓ, કારણ કે અમે જે દરરોજ લેક્ચર અહીંયા લઈએ છીએ એ લેક્ચરની પીડીએફ છે એ એમની અંદર મૂકીએ છીએ. ઓકે, ચલો વિદ્યાર્થી, કે જેથી તમારે નોટ્સ બનાવવાની બહુ ઝાઝી ઝંઝટ ના રહે, કદાચ ટાઈમ ઓછો હોય, ઘણા વિદ્યાર્થી એવું કહેતા હોય તો આ બધી ઝંઝટ ના રહે, એ પીડીએફ છે તમે ત્યાંથી મેળવી શકો. ઓકે, ચલો આવી જાઓ. ચલો, ખેતરી છે, કોલાર છે, સિદ્રી છે અને બરાકર જે છે અનુક્રમે સંકળાયેલા છે. ચલો, કોની સાથે સંકળાયેલા છે આપણે કહેવાનું છે. તાંબુ છે, સોનું છે, ખાતર છે અને કોલસો છે. તાંબુ, સોનું, કોલસો અને ખાતર. સોનું, તાંબુ, ખાતર અને પેટ્રોલિયમ. ખાતર, સોનું, તાંબુ અને કોલસો. ચલો, આ જે વસ્તુ છે કોની કોની સાથે સંકળાયેલી જે છે એ આપણને કહેવાનું છે. ઓકે, ચલો આવી જાઓ. જો આ ખેતરી છે, કોલાર જે છે, સિંધરી છે અને બરાકર છે એ કોની સાથે સંકળાયેલી? આ ખેતરી છે એ તાંબુ, ઓકે, કોલસો છે સોનું, ઓકે, આ સિદરી છે એ ખાતર, ઓકે, અને આ જે બરાકર જે છે એ કોલસો. ઓકે, તો એવું ઓપ્શન ચલો એ, એટલે આપણો જવાબ થશે એ. ઓકે, ચલો આગળ જઈએ. ચલો, આ બી એવો જ પ્રશ્ન આવેલો. જો ખેતરી છે, અલવર છે અને ભીલવાડા નીચેના પૈકી કયા ખનિજ સાથે સંકળાયેલા છે? ઓકે, એ કહેવાનું છે. તો બોક્સાઇટ છે, તાંબુ છે, લોહ છે કે કોલસો છે?
જો વિદ્યાર્થી, આ ખેતરી છે, અલવર છે અને ભીલવાડા જે છે એ તાંબા સાથે જોડાયેલા છે. ઓકે, ચલો આગળ જઈએ. જો ભારતમાં નીચેના પૈકી કયું ઉદ્યોગ ક્ષેત્ર એલ્યુમિનિયમનો મુખ્ય વપરાશકર્તા છે? સંરક્ષણ છે, પેકેજિંગ છે, ઇલેક્ટ્રોનિકલ અને ઇલેક્ટ્રોનિકલ્સ છે, ઓકે, અને બાંધકામ છે. ઓકે, તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પૂછેલું એવું છે કે કયું ઉદ્યોગ ક્ષેત્ર છે એલ્યુમિનિયમ સાથે વપરાશકર્તા સાથે જોડાયેલું છે, મુખ્ય છે, બરોબર? તો અહીંયા જવાબ આવશે ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક, એટલે જવાબ આવશે સી. ઓકે, ચલો, નીચેના પૈકી કયું બંદર છે બાલાડિયાની ખાણો માંથી લોખંડની કાચી ધાતુ મેળવે છે? તો મોરમુરગા છે, કંડલા છે, તુતિકોરિન છે કે વિશાખાપટ્ટનમ છે? ચલો વિદ્યાર્થી મિત્રો, કરો આન્સર. તો વિદ્યાર્થી મિત્રો, જે આ બાલાકીડિયાની ખાણો જે છે એ લોખંડની કાચી ધાતુ માટે ખાસ કરી અને આ વિશાખાપટ્ટનમ સાથે જોડાયેલી છે. ઓકે, જો વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલની અમે 10 મોક ટેસ્ટ જે છે એ ફ્રી પ્રોવાઈડ કરીએ છીએ. ઓકે, હવે પછીનું નેક્સ્ટ લેક્ચર જે પેપર છે એ છઠ્ઠું પેપર હશે. 5 આગલા પેપર છે એ Telegram ની અંદર પડેલા જ છે. જો કોઈ વિદ્યાર્થી મિત્રને પ્રેક્ટિસ કરવી હોય તો એ Telegram ની અંદરથી એ પેપરો લઈ અને પ્રેક્ટિસ કરી શકે છે. ઓકે, અને જુઓ, હવે રવિવારના દિવસે 10 વાગે એ Telegram ચેનલની અંદર મુકાઈ જાય છે. ઓકે, આ સોમવારની અંદરનો શેડ્યુલ, તો કે પહેલા છે લાઈવ સોલ્યુશન પાર્ટ એનું કરાવવામાં આવે છે, કેટલા વાગ્યાથી? 10 વાગ્યાથી. ઓકે, અને ત્યારબાદ લાઈવ સોલ્યુશન છે પાર્ટ બી નું જે છે એ 2 વાગે કરાવવામાં આવે છે. ઓકે, પાર્ટ એ ની અંદર ખબર છે મેથ્સ, રીઝનિંગ અને ગુજરાતી. ઓકે, અને પાર્ટ બી ની અંદર બંધારણ છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, કરંટ છે અને જીકે છે. ઓકે, તો આ આખે આખા પેપર જે છે પૂરેપૂરું પેપર એક તો પરીક્ષા પેટર્ન મુજબ બનાવવામાં આવે છે. ઓકે, એવું નથી કે કોઈ પણ રીતે બનાવીને તમને આપી દેવામાં આવે, એટલે પરીક્ષાની જે પેટર્ન છે એ મુજબ જ તમને બનાવીને આપવામાં આવે છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમારે પ્રેક્ટિસ કરવી હોય તો પેપર પડેલા જ છે, એ પેપર તમે યુઝ કરી શકો છો. અને બીજું ખાસ હવે કે છઠ્ઠું પેપર જે છે અહીંયા ફરીથી મૂકી દેવામાં આવશે. ઓકે, આ સન્ડેના દિવસે. ઓકે, તો thank you વિદ્યાર્થી મિત્રો.
આજના દિવસની બધાને શુભકામનાઓ. ખૂબ તરક્કી કરો, ખૂબ આગળ વધો. ઓકે, ચલો, તો અમારા ચેનલને સાથે જોડાતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, જય હિન્દ, જય ભારત. ફરી નવા ટોપિક સાથે કાલ સવારે મળીશું. ચલો, ઓકે, બાય.